Welcome back to your favorite channel with your favorite Kunnu. Good morning. India versus દિલ્હીની મેચ છે આજે. ટિકિટ આવી ગઈ છે, જયભાઈ લઈને આવ્યા છે.
આ બંધ કરે પછી કર ને, આ બંધ કરે.
કેવું જવાના જ તમે?
જવું જ પડશે બાબુ, પૈસા
એવું
લા આમ
વસૂલ કરવા જ પડશે, નહીં ચાલે. તમારું શું કહેવું છે?
આ મશીન બંધ કરે પછી કર, હવે કર.
તને કોઈ પૂછ્યું? બીમાર આદમી, કેવું છે હવે?
હજુ સવારે બીમાર પડી અને બપોરે સારી થઈ ગઈ.
તો ગોળી લીધી ને?
ગોળી લીધે કલાક બી નહીં થયો.
મેં આવી ગયો ને, હવે તું હરખી થઈ જઈશ. નિબ્બા નિબ્બી લઉં. તો ગાઈઝ, અત્યારે અમારા ઘરમાં બધા બીમાર પડી રહ્યા છે. સૌથી પહેલાં પપ્પા થોડા બીમાર પડ્યા હતા, પછી મમ્મી થઈ, પછી મેં થયો, હવે ફાલ્ગુની થઈ છે. મેં તો સવારે થયો ને બપોરે થઈ ગયું હતું, એક ગોળી ખાધી ને તો. હવે આટલો કલર આવે છે અને આ એવું કહે છે કે કલર નહીં આવે. આટલો તો સારો આવે છે.
હાલે કલર નહીં, આ કલર નહીં આવ્યો.
આજે ખાલી મારું નામ છે ને તૈયાર જ નહીં આવ્યું.
આ વાળામાં આવ્યો છે, આ વાળા નામમાં. આ વાળામાં નહીં. જોઈ દેખાય છે?
એટલે બીજું કોઈ બી કુણાલ લાગે છે.
અહીં દેખાય?
આ કુણાલમાં કલર આવ્યો છે, આ કૃણાલમાં નહીં આવ્યો. તો આ બેમાંથી મેં કયો કૃણાલ છું?
બંને તમે જ છો.
એવું કાં તો મારી કસમ,
તમારી કસમ.
માર માર નાખશે. આજે છે સન્ડે એન્ડ અત્યારે જસ્ટ 12 વાગ્યા મારી મોર્નિંગ થઈ છે, એટલે કે મારી. સો હવે જોઈએ, આજે તો સન્ડે છે બટ અમે લાસ્ટ 4-5 સન્ડેથી ક્યાંય ફરવા નહીં ગયા, કેમ કે કંઈકનું કંઈક કામ નડી જ જાય છે. સો અમારે પછી સાંજે ફરવા નીકળવું પડે છે. સો આજે બી એવું જ છે. એન્ડ જે કોમેન્ટ્સવાળું છે કે સૌથી વધારે કોમેન્ટ્સ કોણે કરી છે, સો એ આપણે કાલના વ્લોગમાં શ્યોર તમને કહી દઈશું કે કોણે અમે મળવાના છે. સો આ વ્લોગમાં પણ કોમેન્ટ્સ કરજો, જેટલી કોમેન્ટ્સ જેની વધારે હશે એને આપણે મળવા આવીશું. કેવું દાલવડા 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 દાલવડા, મમ્મીને ભાવે એ દાલવડા,
મારે તો અપ્પા છે ને, જયારે અપ્પા હોય ને ત્યારે દાલવડા લાવે એમ લોકો. મને ભાવે, પણ જયારે મારે અપ્પાસ હોય ને ત્યારે ત્યારે દાલવડા લાવે.
પણ ઉપવાસ છે મમ્મીનો દાલવડા. મને એ ભાવે એ દાલવડા, તને એ ભાવે એ દાલવડા, મમ્મીને ભાવે એ દાલવડા, પણ મમ્મીનો ઉપવાસ છે દાલવડા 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 દાલવડા.
મને ભાવે દાલવડા. અપ્પાસ હોય ત્યારે.
કઈ કઈ ના હોતી તને.
કશે નહીં હોદી હા, તમે નીચે.
ગાઈસ, તમે માનો નહીં, હમણાં મેં એટલો માર ખાધો છે. મેં વિડીયો પણ સ્ટાર્ટ કર્યો પણ વિડીયો સ્ટાર્ટ નહીં થયો મારાથી. ફાલ્ગુની નામની છોકરી જોડે કોઈ દિવસ લગ્ન ના કરતા.
કેમ?
કેમ કે મેં કર્યું છે ને એટલે તો સલાહ આપું છું. બાકી આમ મા કાલકાનું રૂપ ધારણ કરે છે ફાલ્ગુની નામ વાળા.
કેમ કે મારા ઘરવાળાનું નામ ક પરથી છે ને, એટલે કાલકા માતા કરું છું. મ પરથી હોત તો મહાકાળી બને. કાલ સ્લેબ ડે ના ગયો આપણે બનાવ્યો ના ને એટલે.
Slap day.
તો એટલે ઠીક થયો ને, લાત તો મારી નહીં શકું.
ઓ બા,
બહાર નીચેથી આવશે, આટલું જોરથી બૂમ પડશો ને તો.
મંદિરે નહીં જવું આપણે?
નહીં જવું મને હવે કઈ.
કેમ?
નહીં જવું.
જો આ મંદિર જવાની ના. ભગવાન જુઓ, ભગવાન તમે જુઓ, કાં તો મને ઉપર બોલાવી લો.
અહીંયા આવો તમે પાછા.
જો જો ભગવાન, ભગવાનની ફાલ્ગુની પપ્પા જુઓ.
શું બોલ્યા આમના?
હું બોલ્યો?
શું બોલ્યા? ભગવાન મને બોલાવી દો. ઉલટું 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 બોલો છો.
તું બોલાવતી રહી તો હું કરું?
શું નહીં બોલાવતી?
તો કાલનું મેં નીચે બેહી રહ્યો એકલો એકલો, કેવાતું નહીં
ફોન નહીં આલ્યો કે બૈરીના ફોન પર ફોન કરું?
ઉપર.
બૈરીના ફોન પર ફોન કરો એટલું અક્કલ નહીં ચાલતી?
તો ફોન કરવાથી જ તું આવે એવું?
તમે હિંચકા પર બેઠા હતા, જતા તો જોઈ નહીં ઘરની બહાર મને. વાદે જોઈ લીધી નથી તો એટલી અક્કલ ચાલે કે ફોન કરું, ફોન ના લાય ઉઠાવું તો ધાબા ઉપર જવું, કેમ કે બીજે કઈ છે નહીં તો કઈ જાનીએ સપનામાં આવે તમે? આ ખેતરમાં જતી રહેવાની હતી.
જો આવું બધું સાંભળવું પડે. એટલે ફાલ્ગુનીને અમારી છોકરી જોડે કોઈ દિવસ લગ્ન ના કરતા. બાકી મારા જેવા.
માર ખાશો.
Falguni કઈ કહેવા માંગે છે, હું બોલતી હતી, બોલ.
કુણાલનું કેવું છે કે લગ્ન પહેલા
કુણાલનું નહીં, તારું કેવું છે? તારું હમણાં તું બોલી. ફાલ્ગુનીનું કેવું એવું છે કે લગ્ન પહેલા જ પ્રેમ ઉભરાય, બાકી તો ના ઉભરાય, હે ને? તું એ જ
એવું કુણાલને છે.
ફાલ્ગુની હમણાં એવું બોલી. ગાઈઝ, અત્યારે વાગ્યા છે રાતના 11 એન્ડ અમે જમી મમીને પરવારી ગયા છે. સો લાસ્ટ સેશન જે કોમેન્ટ સેશન હોય છે એ કોમેન્ટ્સ આન્સર આપી દઈએ. સો પહેલી કોમેન્ટ છે, તમે ક્યાંના છો કુન્નુ? વડોદરા. જય માતાજી, ગુડ આફ્ટરનૂન, ગુડ નાઇટ થવાય બટ ગુડ આફ્ટરનૂન. અને જો ને ઈચક્યો આય કરે છે, ખબર નહીં આટલી રાત્રે કોણ યાદ કરે છે.
મારી મમ્મી.
હમણાં તો વાત કરી.
તો યાદ ના કરે કે આવું કહેતી હતી તે.
તો આ મમ્મીને ટેન્શન છે તારું?
મારી મમ્મી.
હમણાં તો તું બોલી કે મારી મમ્મી મારી મમ્મી, તો મેં બી એવું જ બોલું ને. વધારે જોરથી યાદ ના કરતા. સો ઉભા એક જ મિનિટ, લોક ખોલ દો. જે બી યાદ કરે ધીરે ધીરે યાદ કરો. ભાઈ, તમે ફૂડ ચેલેન્જ ના કર્યો, તમે કીધું હતું થોડા દિવસમાં કરીએ. ફૂડ ચેલેન્જ માટે કરીશું પાણીપુરી ચેલેન્જ કે એ ટાઈપનો કંઈક કરીશું ફૂડ ચેલેન્જ. આ વીકમાં થાય તો આ વીકમાં કરી દઈશું. મેં પણ ત્યાં જ રહું છું. તમે કયા કેફેમાં આવ્યા હતા? મેં પણ વ્લોગિંગ કરું છું ભાઈ, તુષાર પરમાર નામ છે ચેનલનું. ઓકે, સો ભાઈ તુષાર પરમાર એક આપણો સબસ્ક્રાઈબર છે જે એ પણ વ્લોગિંગ કરે છે, તો ફટાફટ જાઓ વ્લોગ જો, એને પણ સપોર્ટ કરો. લે પાણી પી,
પીધું પાણી મેં.
હજી પી. ભગવાન, પાણી પી રે.
अजय भाई सोलंकी, हेलो, मैं भी आपकी बहुत बड़ी फ़ैन हूँ, मेरे को भी मिलना है. સો મળવાના છે આપણે કોઈ પણ એક સબસ્ક્રાઈબરને નેક્સ્ટ વીકમાં, જેણે સૌથી વધારે કોમેન્ટ્સ કરી હશે. સો કોમેન્ટ્સનો આન્સર આપણે કાલના વ્લોગમાં આપી દઈશું. તો ફટાફટ કોમેન્ટ કરો. મહેંદીનો કલર ના આવ્યો તો પછી તમે ગયા, ભાભી મારશે, એવું કંઈક લખ્યું છે. મહેંદીનો કલર આવ્યો છે. ભાઈ, લગ્ન હતો તેટલા આવ્યો જ છે ને તો.
તો એ જ બતાવું છું.
હા ભાઈ, મેં લગ્ન હતો તેટલા મેટે કોમેન્ટ નહોતા આવતા. અચ્છા ભાઈ, મેં લગ્નમાં હતો એટલે તોતલું તોતલું લખ્યું છે. લગ્નમાં હતો એટલે કોમેન્ટ નથી આવતી. ઓકે, સો જો આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાકી આપણે કાલના વ્લોગમાં તો આપણે જે પણ સબસ્ક્રાઈબરે જે સૌથી વધારે કોમેન્ટ્સ કરી હશે એનું નામ આપણે ડિક્લેર કરી દઈશું. બાકી મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી tata, bye bye, see you, good night, જય માતાજી, જય શ્રી રામ, બાય બાય. હિચકી બી બંધ થઈ ગયા નહીં.
નાક બંધ થઈ ગયું.
નાક બંધ થઈ ગયું છે દિમાગ સાથે સાથે. તો તાકાત આપજો અને ભગવાન, દિમાગ સાથે અને નાક સાથે લડવાની. Bye bye.